પંચમહાલ જિલ્લાના ટેટપાસ ઉમેદવારો દ્વારા સરકાર દ્વારા જાહેરાત કરાયેલી ભરતીનું જાહેરનામું બહાર પાડવાની માંગણી સાથે જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું સ્વતરાય જાહેરનામું પ્રસિદ્ધ કરીને ઉમેદવારોની માંગણી કરાય તેમ આવેદનપત્રના માધ્યમ થકી માગણી કરવામાં આવી આજરોજ પંચમહાલ જિલ્લાના પાસ ઉમેદવારો દ્વારા ગોધરા શહેરમાં આવેલ જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી જેમાં જણાવવામાં આવ્યું હતું કે હાલમાં સરકાર દ્વારા ચોવીસ હજાર સાતસો કાયમી શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરવામાં આવી છે તે બદલે અમે સરકારનો આભાર વ્યક્ત કરીએ છીએ આ સાથે જ આ ભરતી પ્રક્રિયા ક્રમિક રીતે કરવામાં આવશે તે નિર્ણયને પણ અમે આવકારીએ છીએ પરંતુ આ ભરતી પ્રક્રિયામાં વિલંબ થતો જણાય છે આ ભરતીને લગતી સરકારી પરિપત્ર હજુ સુધી જાહેર કર્યો નથી ઘણા ટેટ ટાટ પાસ ઉમેદવારોની વય મર્યાદાને ધ્યાનમાં રાખીને આ ભરતી પ્રક્રિયાનું જાહેરનામું તારીખ સાથે સત્વરે બહાર પાડવા અને આ ભરતી પ્રક્રિયા વધુ ઝડપથી થાય તેવી આશા સાથે આજ રોજ રજૂઆત કરવામાં આવી હતી જેનો ઉલ્લેખ આવેદનપત્રમાં પણ કરવામાં આવ્યો છે આવેદનપત્ર આપવામાં જે મોટી સંખ્યામાં ટેટ ટાટ ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા ગુજરાત સરકારે તાજેતરમાં જે 24700 શિક્ષકોની ભરતીનું જે જાહેરનામું બહાર પાડ્યું છે એ અત્યારે તો મૌખિક સ્તરે ખાલી પ્રેસ કોન્ફરન્સમાં આપ્યું છે એની કોઈ સત્તાવાર ઓફિશિયલ કે અધિકૃત કોઈ વેબસાઈટ ઉપર જાહેરાત આપી નથી અને પહેલી વસ્તુ કે માધ્યમિકમાં અને ઉચ્ચતર માધ્યમિક જે સાત હજાર પાંચસોની જે જાહેરાત કરી છે એ માત્ર ને માત્ર ખાલી લોલીપોપ છે હવે જે સાત હજાર પાંચસોમાં ત્રીસ સબ્જેક્ટ છે હવે ત્રીસ સબ્જેક્ટને વહેંચણી કરતાં ભાગ કરતાં સો ફીટ પણ ભાગી આવતી નથી અને સાથે સાથે સાક્ષરી વિષયનો જે સમાવેશ કર્યો છે એમને આંશિક રીતે અમે સ્વીકાર કરીએ છીએ પરંતુ એ લોકોનું સાક્ષરી વિષયનું અલગથી મહેકમ મંજૂર કરાવીને સાત હજાર પાંચસોમાં એડ કરવામાં આવે જેથી કરીને જે મધ્યમ મેરિટ માર્કવાળા છે એમનો પણ સમાવેશ થઈ શકે છે અને જે ચોવીસ હજાર સાતસોનું જે જાહેરનામું છે એ અધિકૃત રીતે વેબસાઇટ પર વીસ તારીખ સુધીમાં વીસ તારીખ સુધીમાં વેબસાઇટ પર મૂકવામાં નહીં આવશે અને નહીં જાણવામાં આવશે તો વીસ તારીખ પછી અમે ગાંધીનગરમાં દરેક ટેટાટ પાસ ઉમેદવારો અમે રજૂઆત કરવા માટે અને જરૂર પડશે અમે અમે ગાંધીનગરમાં ધામા નાખવાના છે અને બીજી વસ્તુ કે આપણા શિક્ષણ મંત્રી ડીનુરે જે પંદર જૂનની વાત કરી હતી પણ એમની પંદર જૂન તો ક્યાં નહીં જતી હતી એટલે અત્યારે અમે સીએમ જે ભૂપેન્દ્ર પટેલે જે ટ્વીટ કરી છે એમના સરાહની અમે છીએ અને બીજું કે અત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરી છે એટલે અમે એમના માર્ગે આવી રહ્યા છે પરંતુ જો એ પણ નિષ્ફળ જશે અને ટાઈમ પ્રમાણે નહીં થશે તો આગળ આનાથી વધારે ઉગ્ર પ્રમાણમાં આંદોલન કરીશું અને મારો હક મેળવીશું અને મેઇન પોઈન્ટ કે સાત હજાર પાંચસોમાં જગ્યા વધારો સત્વરે કરવામાં આવે અને સત્વરે આનું નોટિફિકેશન બહાર પાડવામાં આવે શું નિકુલ કુમાર કિશોરસિંહ માંગ છે કે સરકારે જે સાત હજાર પાંચસોની જગ્યાની જે કાયમી શિક્ષકોની ભરતીની જે જાહેરાત કરી છે એમાં જગ્યા વધારો કરવામાં આવે અને નોટિફિકેશન જે ઓફિશિયલી છે એ જાહેરાત કરવામાં આવે તમારી માંગ સંતોષાય નહીં અમે જો અમારી માંગ અને જો અમારી જે સમયમાં ઓફિશિયલી જાહેરાત આવે તો અમે ગાંધીનગરની અંદર અમે આંદોલન કરીશું ઉપરથી અમને સકારાત્મક જવાબ મળ્યો છે ચૌહાણ હેતલબેન રિપોર્ટ ન્યૂઝ પંચમહાલ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે